અત્યારે કોનો ફોન આવ્યો? અરે આ તો મારા બોયફ્રેન્ડનો ફોન છે, ઉપાડવો જ જોઈશે. હલો,
શું કરે મારી જાનુડી?
એ હું હુતી છું દીકા.
તારી માને નવું ફિલ્મ આવ્યું છે, હું આ બે ટિકિટો લઈને બેઠો છું, રાતનો શો છે અને આપણે ફિલ્મ જોવાનું જવાનું.
અરે રાત્રે થોડું મારે અવાય, અહીં મારો બાપો બંદૂક લઈને હૂતો છે ને મારા બા બાજુમાં હુતા છે.
એ મારે કાંઈ નહીં સાંભળવું, 700 વાળી ટિકિટ લીધી છે, ટિકિટ ફેલ નહીં કરું, તારે આવવું જ પડશે.
એલા પણ કેમ આવું હું?
નથી આવું હે?
ના દીકા, સમજને નથી આવવું.
તારી માને તો હું તારા કીટા કરી નાખીશ હો.
એ ના ના, એ કીટા નહીં કરતો.
તો કઈક આઈડિયો કરીને હાલ ને.
હા લે, મારી પાસે એક ઢીંગલો છે ને, એને ગોદડું ઓઢાડીને હુવરાઈ દઉં ને પછી હું ઘાયો ઘા આવું.
વાહ વાહ, દિમાગ લગાડ્યું હો, વાહ વાહ. હાલ આવે છે ને?
હા એ લાવું.
I love you Mamta.
I love you Jagna.
હાલ હું ઊભો છું છોકરીએ.
એ હા,
હા.
હવે મારે જવું જ જોઈશે, નકર છે ને મારો દીકો મારી હારે બોલશે નહીં. હાલો ઢીંગલા ભાઈ, અહીંયા હુઈ જાવ સાના મના, બોલતા નહીં.
આ એની મને ઘરમાં કૂતરું ગરી ગયું લાગે. એટલે મમતા ઊભી થા, ઘરમાં જ કૂતરું તગલ દૂધ બૂધ બધું ઢોરી નાખશે. લી ઊભી થા ને, આમ નહીં માને. એટલે મમતા, આ લે તારી આ મમતા શ્યાં જઈ? એ હોમલા, એ હોમલા, આ તારી બોન મમતા શ્યાં જઈ?
એ બા, એ આપણે ગામનો સગનો નથી? એ એને રોજ મળવા વઈ જાય છે.
નો હોય?
એ હા.
તો આદિ લગન તે મને કીધું કા નહીં?
એ તમે મને આજે લગી પૂછ્યું કા નહીં?
એ વાત હાચી, આ વાત તારા બાપુને કરવી જોઈશે.
એ કરો.
એ ડોહા, એ ડોહા, એ આપણી સોડી મમતા રહીને એ શેક ભાગી જાય.
હે?
એ હા.
મારી ભરેલી બંદૂક હતી તોય વહી જઈ.
એ તારી બંદૂકની ને આટલી બીક ન લાગતી?
તો હાલો હાલો.
એ હાલો.
એ ઊભા થાવ તો.
શું થયું?
ઓલી જાય બાઠિયા ભવન છોડી નથી?
હા, એ બાટિયા બાબાની જ છોડી છે.
પણ એ અડધી રાતે આમ શ્યાં જાય છે?
લે, તને ખબર?
હા ખબર છે, ઓલું નવું ફિલ્મ નીકળ્યું ને એ જોવા જતી લાગે.
હવે તારો બાપ ઈ ફિલ્મ જોવા નથી જાતી, એ જાય છે ઓલા સગનાને મળવા રોજ રાતે. ફિલ્મ નું તો ખાલી બાનું છે.
એ બધું આમ છે નહીં?
આ
<laughs>
એ ડોહા, આવડે ઈ જાગે આને પૂછ.
ઓય, મસોડી અહીં નીકળી તે. ઓય, દાંત હું કાઢો હો?
હા, ઈ અત્યારે જ ગઈ અહીંથી, તારું નાક કપાવવા ગઈ સગનાન ગીરી.
તો તમારી મને તમને ખબર પડી જાય હે?
હા,
જો આ વાત ગામમાં કોઈને કીધી હે ને તો બેયને ભડાકે દઈશ.
નહીં કેવી, નહીં કેવી.
હાલ ડોહા, ગામમાં બીજાને ખબર પડે ને પેલા પકડી લે.
મારી દીકરી ડોશીને બંદૂકની હવા આવી ગઈ. તારી મને ડોશી હવાર પડવા દે, આખા ગામમાં કેવું છે જો તું. <laughs>
હલો, હે શો ચાલુ થઈ ગયો? અરે બાપરે, શો પૂરો થવામાં છે. એની માને આ 9 વાગ્યાનો શો હતો અને મેં 3 કલાકથી ફોન કર્યો, હજી ન આવી. 12 વાગ્યા શો પૂરો થઈ જાય છે. એ બધું ઠીક, પણ આ મારા બાપુ રહ્યા ને એ વાડીએ ગયા હાટો મારો, એ વી આવશે. હા તું ફોન રાખ, હું કાંઈક કરું. 12 વાગ્યા શોમાં જઈશું, રાખ. હાલ મારા બાપુ તો વી આયા.
એટલે આ તારી જાતના હજી જાગે? હુઈ જા. અડધી રાત થાય તો હૂતો નથી.
એની માને આના લપમાં મારા બાપુ વી આયા, પણ એ શોય પૂરો થઈ ગયો. હવે તો આવે ને તો એને એ બધું તો ઠીક, પણ મારા બાપુનું હવે શું કરવું? એનું કંઈક કરવું પડશે, અહીંથી કાઢવા જ પડશે ને, ઓલી હમણે આવશે. હવે કેમ કાઢો, કંઈક દિમાગ લગાડ્યું. હા, એક આઈડિયો છે. હલો, હે અરે બાપરે, એ ડોહો મરી ગયો. ક્યારે મર્યો? અત્યારે જ લાકડા ભેગા કરે હે. અરે બાપરે, એ તો મારા બાપુનો ભાઈબંધ હતો. હવે શું થાય છે?
એટલે શું કે?
ઓલો તમારો ભાઈબંધ નતો, ઓલો પોલો ડોહો, એ અત્યારે મરી ગયો.
હા, શું હોય?
થઈ લાકડા ભેગા કરે.
અરે તો મારે ત્યાં જવું જોઈશે.
હા તે જાવ જાવ, તમારો ભાઈબંધ નતો?
અરે મારો ખાસ ભાઈબંધ હતો, હવે શું કરવું?
અરે શેલું કાઢું મોટું જોઈ આવો ને કમણે હરગાઈ દીશે. હા, આ ફિલ્મ જોવા હાટું, મારા પ્રેમ હાટું આ પોલા ડોહાને મેં નથી મીર્યો તોય મારી નાખ્યો. હવે શું કરવું? હવે તો આ 12:30 થવા આવ્યા. હવે આ સો તો જો તેલ લેવા હુઈ જવું, અને આજ આવે ને તો બોલવું જ નથી. કેટલું કેટલું કરવું એને કાંઈ પડી જ નથી.
એ છગના, મારો દીકો, એ હું આવી ગઈ.
તું આવી ગઈ?
હા.
તારી મનો તંબુરો તું આવી ગઈ.
આવી તો ગઈ.
નથી બોલવું તારે. કીટા
એલા પણ કાં હું આવી તોય કીટા?
કીટા કીટા ને કીટા.
એલા પણ કાં એમ?
તારી પાસે ઘડિયાળ છે?
ના નથી, બંગડી પહેરી.
એટલે જ તેને તારી મને 12:30 આવવાનું તું. 9 વાગે મેં તને ફોન કર્યો, 9 વાગ્યાનો શો હતો અને તું 12:30 આવી, શોય પૂરો થઈ ગયો અને મારા બાપુને તારા હાટું ખોટું બોલ્યો, ઓલા પુલા ડોહાને અમથી અમથો મેં મારી નાખ્યો.
પણ એલા કેમ આવું? મારી બા માની બીક કેવી છે ખબર છે? મારી બા છે ને મને આમ બાજુમાં ખાટલો રાખીને હુવરાવે ને આમ આખા ગામમાં હું બીતી બીતી આવી.
હા તે વાંધો નહીં, આવી તો ખરી દે.
તો અહીંયા
હવે એક કામ કર, રાતે આપણે 3 વાગ્યાના શોમાં જઈશું.
હે હાચું?
હા પણ હજી 12:30 થયા છે, હજી ઘણી વાર છે, 2 કલાકની વાર છે, એટલે 2 કલાક આપણે અહીંયા ફિલ્મ જોવી.
હમ હમ હે હાલ કયું?
એ નવું આવ્યું છે.
હે
અંજાવી અંજાવી આય. હા હા હા, એ બધું તો ઠીક, પણ આ રોજ આ આવવા દેવામાં તને કોણ નડે છે?
એલા મારા બા.
તારા બા?
હા બહુ ભૂંડા છે ઈ.
આ તારી માની જીભડી બહુ હાલે છે, મને ખબર છે. કાલે ત્યાં નીકળ્યો ને મને આવડી આવડી ગાયરું દીધી, પણ એને તારી માને કહી દઈએ કે જેદી કાતર લઈને આવ્યો ને તો તારી માની જીભ કાપી નાખીશ અને મૂંગી કરી નાખીશ, મૂંગી.
એલા મારે એને કાંઈ ન કહેવાય, મને મારે કેવા ખબર?
કેરકીનો ઘાઘરો લઈને ઢળું જોઈએ, આ ઢળું જ તે.
તારી મને સગના, તારે મરે ઢોળી.
તારી માને બધાને લઈને આવી, મારે ખબર.
એ જગના એ ઊભો માર.
અને તું આયા સગનાને સાની મુની મળવા આવી હે?
ના બા, હું તો ફિલ્મ જોવા જતી હતી.
આયા તારું ફિલ્મ હે?
ના આ બા વાગે.
આ પાંચ ગામમાં જ્યાંથી હારો ગોઢો ડોહો જડે ને એની હારે તને પરણાઈ દેવી હે, જોજે લે.
એ ના બા, જગનાર પરણાઈ ગયો ને.
સગના વાળી આમ ઘરે વેતી થાય, વેતી થા.
મારો દીકરો સગનો ખોટું બોલ્યો મને કે તમારો ભાઈબંધ પોલો મરી ગયો છે, એ તો જીવે છે. નક્કી આ મારા દીકરે નક્કી કાંઈ ઘીરે નવું નાટક કર્યું છે. આ તો એનો વારો સડાઈ ગયો.